નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર અને લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ લોક સાહિત્ય ગુજરાતમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક માણસ એની એમ્બેસેડરમાં દારૂની પેટીઓ ભરી અને ખેપ મારતો હતો. હવે એ હાલ્યો જતો હતો ગાડી લઈ અને પીધેલોય પોતે. હવે ગુજરાતમાં દારૂબંધી છે. હવે પીધેલો આદમી અડધી રાતના ગાડી હંકારે છે અને ગાડીમાં માલ ભર્યો છે. એ હાલ્યો જાય છે અને કુદરતને કરવું એક એવી જગ્યાએ અંધારામાં આવી અને એની ગાડીમાં પંચર પડ્યું. હવે એણે સ્પેર વ્હીલ કાઢ્યું, ઓલું ટાયર ખોલ્યું. હવે પીધેલામાં નશામાં ટાયર ખોલીને જે નટ હતા ને એ આમ બાજુમાં મૂકતો જ ગયો, મૂકતો જ ગયો, આમ ચાર નટ મૂકી દીધા અને <clears throat> tyre ખોલી નાખ્યું. અને પછી પેલી ડેકીમાંથી પંચરની બદલીમાં જે સ્પેર વ્હીલ હતું એ લગાવવા લાવ્યો, પણ એ પંચર હતું. હવે એ મૂંઝાણો અને આંખમાં દડ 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 આહુડાની ધાર થઈ. એને એમ થયું કે હવે ફસાણો છું, હવે કોઈ રસ્તો નથી મારી પાસે, હવે હું શું કરીશ, ક્યાં જઈશ? અને રૂએ છે ખૂબ. અને એણે આમ જોયું તો પંચર હતું એ તો બરાબર છે, પણ સામે ટાયર જે ફિટ કરવાનું હતું એના જે નટ ખોલ્યા હતા ને એ નટ એને જે નશામાં આમ મૂકતો ગયો, પણ બાજુમાં જ ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને એ ચારે ચાર નટ એ ગટરમાં જતા રહ્યા. ચારે ચાર નટ ગટરની માલિકોર પડ્યા. હવે મૂંઝાણો એ કે કદાચ હું સ્પેરવ્હીલ બીજું જોઉં, હજી એક પડ્યું છે અને એ સારું પણ હશે તો લગાવીશ કેવી રીતે નટ વિના? પાછો જોયું તો ખરેખરમાં બીજું એક વ્હીલ પડ્યું હતું ને એ સારું હતું. હવે એને વિચારી આવ્યું કે હવે નટ પડી ગયા અને હું હલવાણો, હવે તો કોઈ રસ્તો જ નથી ને, હવે કેવી રીતે હું ઘીરે પોગીશ અને રાતના અહીંયા પકડાઈ જઈશ તો પોલીસ મારી મારીને તોડી નાખશે અને કેસ થાય. અને એ રડતો હતો અને હા મેં એક માણસ ગાંડા જેવો વિખરાયેલા વાળને મુરઝાયેલું મોઢું, મેલા ધોલા કપડાં પહેરેલો અને આવ્યો એની પાસે, ખંભે હાથ મૂક્યો કે કેમ રડે છે ભાઈ, શું કામ રડે છે? તો ઓલા માણસે કીધું, જો ભાઈ, હું રડું છું એટલા માટે કે મારી ગાડીમાં દારૂ ભર્યો છે, હું ખેપ મારું છું, મારી ગાડીમાં દારૂ ભરેલો છે અને મારે ફલાણી જગ્યાએ પહોંચાડવો હતો, ફલાણી જગ્યાએ મારે આ માલ પુગાડવાનો હતો, પણ ઘટના એવી ઘટી કે અહીંયા પંચર પડ્યું, બીજું સ્પેર વ્હીલ કાઢીને લાવ્યો તો એ પંચર નીકળ્યું, ત્રીજું સ્પેર વ્હીલ રાખું છું હું તો એ જોયું તો એ સારું હતું, પણ મેં જે નટ ખોલ્યા ને એ નટ આમ બાજુમાં મૂકતો તો નશામાં મને કાંઈ ખબર રહી નહીં અને બાજુમાં ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તો ગટરના ઢાંકણામાં 1, 2 અને 3 એમ નટ પડી ગયા. એટલે હું મૂંઝાણો છું. હવે નટ 3 ને 1 4, ચારે ચાર નટ પડી ગયા છે, એટલે હવે હું ગાંડો થઈ ગયો કે સ્પેર વ્હીલ બીજું સારું મળ્યું, પણ સ્પેર વ્હીલ ફિટ કેવી રીતે કરું, ઘરે કેવી રીતે પૂગીશ? અને ઘડીભરનો એ વિચાર કર્યા વગર ઓલો આગંતુક માણસ એટલું બોલ્યો તો કાંઈ વાંધો નહીં, એ સ્પેર વ્હીલ જે સારું છે એ લાવ અને પેલું પંચરવાળું છે એ બંને પાછા મૂકી દે. અને આ જે 4 વ્હીલ છે ને તારા, અહીંયાથી ઘર કેટલું છે? તો કે બસ નજીકમાં 5-7 કિલોમીટર, બસ તો કાંઈ વાંધો નહીં. એ છે 3 વ્હીલ જે છે ને એમાંથી એક એક નટ ખોલી લે, 4 4 નટ હોય ને દરેકમાં, એમાંથી એક એક નટ ખોલી લે, 3 3 નટ બધામાં થઈ જશે. એટલે 3 નટ આને લગાડી દે, તારા ઘેર સુધી પૂગી જઈશ. અને ઓલાને વાચા ફૂટીને બુદ્ધિના ગાળિયા કરતો એમ એને ગાંડ પણ ઉકલી ગયું. અને એને એમ થયું કે આ કેવો માણસ, કે આટલી સુંદર સલાહ મને દીધી. એટલે કે પ્રભુ આપ કોણ છો? તો કે કાંઈ નહીં, હું તો 6 મહિનાથી ગાંડો થઈ ગયો છું અને હામે મેન્ટલ હોસ્પિટલ જે રહી એની દવા ખાઉં છું, ત્યાં દાખલ છું. હવે વિચારો તમે કે દારૂડિયો હારો કે ગાંડો હારો, આ બંનેમાં મગજ કોનું હારું? Thank you, thank you very much. જય માતાજી મિત્રો.